વાગરા તાલુકાના વિલાયત ગામની સીમમાંથી સોલાર પાવર પ્લાન્ટમાંથી એક મહિના પૂર્વે થયેલ કેબલ ચોરીનો ગુનો શોધી કાઢી રૂપિયા છવ્વીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ નાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ભરૂચ જિલ્લા પોલીસને સૂચનાઓ આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન મુજબ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી ટીમ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી એનાલિસિસ વગેરે દિશાઓમાં અલગ અલગ દ્રષ્ટિકોણથી ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ હાથ ધરેલ. દરમિયાન ગઈકાલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વખતે બાતમી મળેલ કે વાગરા હનુમાન મંદિર ચોક આસપાસ ત્રણ ઈસમો બળેલા કોપર વાયરો પ્લાસ્ટિકના મીણિયા થેલીમાં ભરી આંટાફેરા મારે છે, જેથી એલસીબી ટીમ દ્વારા વોચ તપાસ કરી ત્રણેય શંકાસ્પદ ઈસમોને ઝડપી પાડી તેની પાસેથી મળી આવેલ બળેલા કોપર વાયરના બિલ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા ત્રણેય ઈસમો આ કોપર વાયરનો કબજો ધારણ કરવા બાબતે કોઈ પુરાવા રજૂ કરી શકેલ નહીં, જેથી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા ત્રણેય આરોપીઓ ભાંગી પડેલ અને કેફિયત આપેલ કે એકાદ મહિના પહેલા વિલાયત ગામની સીમમાં સોલાર પાવર પ્લાન્ટમાંથી નિકુલ અને અજય નાઈ ભેગા મળી આ કોપર વાયરોની ચોરી કરેલ અને તેના પ્લાસ્ટિકના ભાગને બાળી નાખી આછોદ ગામે ભંગારનો ધંધો કરતા આતિફ સેક્રેટરીને વેચતા હોવાની હકીકત જણાવેલ, જે તમામ કોપર વાયર અઠ્યાવીસ કિલોગ્રામ કિંમત રૂપિયા સોળ હજાર આઠસોનો કબજે કરવામાં આવેલ. આ બાબતે વાગરા પોલીસ સ્ટેશન ખાતે કેબલ ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જે શોધી કાઢવામાં સફળતા મળેલ હોય. પકડાયેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ તથા સરનામા: નિકુલ જીતુભાઈ રાઠોડ, રહે નવીનગરી ભેરસમ ગામ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. અજય અશોકભાઈ રાઠોડ, રહે નવીનગરી ભેરસમ ગામ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. આતિફ યુસુફ સેક્રેટરી, રહે ઈદગાહ રોડ, આછોદ ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. કબજે કરેલ મુદ્દામાલ: કોપરના બાળેલા વાયરો અઠ્યાવીસ કિલોગ્રામ, કોપર વાયર કિંમત રૂપિયા સોળ હજાર આઠસો. આરોપીઓની અંગ જડતીમાંથી મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા દસ હજાર, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર આઠસો. શોધી કાઢેલ ગુનાની વિગત: વાગરા પોલીસ સ્ટેશન ગુનો નંબર અગિયાર ઓગણીસ નેવું છપ્પન પચીસ જીરો ચારસો અઢાર, બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે, ત્રણસો ઓગણત્રીસ ત્રણ મુજબ કામગીરી કરનાર અધિકારી કર્મચારી police sub inspector D A Tuvar તથા અ હેડ કોન્સ્ટેબલ રજનીકાંત પાટણવડિયા, અ હેડ કોન્સ્ટેબલ શ્રીપાલસિંહ ગોહિલ, અ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ઝાલા તથા પોકો નરેશભાઈ વસાવા, પોકો ઇઝહાર મંડોરી નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.